ફરાદી ખાતે આયોજિત શિવકથામાં દરરોજ બહોળી સંખ્યામાં લોકો ઉમટી રહ્યા છે. ફરાદીમાં મણિશંકર વિરજી પેથાણી પરિવાર દ્વારા આયોજિત કથામાં કથા મંડપથી લઈને વ્યવસ્થાઓ સહિતની બાબતો પર આયોજકો દ્વારા ઝીણીમાં ઝીણી બાબતોનો ખ્યાલ રાખવામાં આવી રહ્યો છે. કથામાં પૂજ્ય ગિરિબાપુએ સોમનાથ મહાદેવ મંદિરના ઉદાહરણ દ્વારા જણાવ્યું હતું કે આપણી સંસ્કૃતિ પર અનેક પ્રહાર થયા છે, પણ સનાતન સંસ્કૃતિ દરેક મુશ્કેલીમાંથી બહાર આવી છે. ત્યારે તેમણે નવી પેઢીને સનાતન સંસ્કૃતિ અને પરંપરાઓ ગૌરવથી અપનાવવાની શીખ આપી હતી. દરરોજ ઉભરતા માનવ મહેરામણથી ફરાદીનો વિશાળ સમિયાણો પણ ટૂંકો પડ્યો હતો. કચ્છના દૂર દૂરના ગામોમાંથી હજારો ભાવિકોએ આવીને કથાની સાથે બાર જ્યોતિર્લિંગના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. અનિલભાઈ પેથાણી પરિવાર, મંજુલાબેન પેથાણી, કાશીબેન અનિલ પેથાણી, પ્રાંશુ પેથાણી, જોય પેથાણી વગેરેએ મહાઆરતીનો લાભ લીધો હતો. આયોજન વ્યવસ્થા જીતુભાઈ જોશી, કીર્તિ ગોર અને હીરાલાલ નાનજી સાથેની ટીમે સંભાળ્યા હતા.